ડુંગળીમાં ખાતર નાખવાનું હતું, ભેળવણ થઈ ગયું છે, કપા ઉતરી ગયો છે, ઉધળિયા પણ આવી ગયા છે, પોપિયા ઉતરતા હતા અને બરોબર કપાસની ગાડી આવતી, લોચો બહુ જોરદાર પડેલો હતો મિત્રો. એની વાત પણ ખાસ તમને કરવાનો છે. કપાસ શું બધું થાય છે કપાસમાં. જય જવાન જય કિસાન. ખેડૂત ભાઈઓ મોજમાં મોજમાં છે. સાગર ભગુડા ચેનલમાં તમારું હાર્દિક સ્વાગતમ છે. સૂર્યદેવના દર્શન કરી, ઈષ્ટદેવ કૃષ્ણ ભગવાનના દર્શન કરી, મહાદેવના દર્શન કરીને ખેડૂત મિત્રો મોજમાં, બધાની કૃપા દેવી દેવતાઓને તમારી ઉપર વરસે અને સારું એવું ઉત્પાદન મળે એવી પ્રાર્થના સાથે ખેડૂત મિત્રો, આજે આપણે ડુંગળીમાં મોરસિયો, ઉરિયા અને ફૂલીડોઝ આ ત્રણનો છંટકાવ કરવાનો હતો. કાલે દવાનો છંટકાવ કર્યો, આજે આ ખાતર નાખીને પાણી આપવાનું હતું. તો તમે જોઈ શકો છો કે ભાગીદાર આપણે ડુંગળીની અંદર ખાતર નાખવાનું છે તો મિક્સ કરી રહ્યો છે. ઉરિયા છે, મોરસિયું છે અને ફૂલીડોઝ છે. તમે જોઈ શકો છો મિત્રો, એકદમ ફર્સ્ટ ક્લાસ ભેળવી દે છે અને બે ત્રણ વાર હાથ મારી દીધી છે, જેના કારણે એકદમ પરફેક્ટ થઈ જાય, એટલે કે આપણું ખાતર ત્રણેય મિક્સ થઈ જાય વ્યવસ્થિત. તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો ભાગીદાર આપણું કામ કરી રહ્યા છે. તો ખેડૂત મિત્રો બીજું શું ચાલે મોજમાં બધા? જો આપણે વાડીમાં પણ આવી ગયા છે અને ત્યાં કપાસ વીણતા હતા અને બાજુમાં ડુંગળી હતી. જો ડુંગળીની અંદર ખાતરની ધબધબાટી ભાગીદારે બોલાવી દીધી છે અને ડુંગળી આપણી એકદમ ફર્સ્ટ ક્લાસ છે મિત્રો, કેમ કે નિંદામણ કરી નાખેલું છે, દવાનો સ્પ્રે એટલે કે છંટકાવ પણ કરી નાખ્યો છે. હવે ખાતરનો ડોઝ આપી દઈએ છીએ અને પાછળથી આપણે પાણીનો પણ ડોઝ આપવાના છીએ. તો પાણીની અંદર પણ ફૂગનાશક નાખવાના હતા અને થોડીક મૂળિયાના વિકાસ માટે બાફિયા ન આવે એના માટે એવી પણ દવાઓ પાવાના હતા. તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો ડુંગળીની અંદર આજકાલ આપણે ભારે ડોઝ એક જ ડોઝ, કેમ કે દોઢ મહિના ઉપર થવા આવી છે. આપણે અત્યાર સુધી કાંઈ એને ટ્રીટમેન્ટ આપી એવી ખાસ નહોતી. તો ખેડૂત ભાઈઓ તમે જોઈ શકો છો. તો આપણા ખેતીવાડીના આવા નવા નવા વ્લોગ જોવા માટે ખેડૂત મિત્રો આપણી channel Sagar Bhaguda channel like કરો. પોપિયામાં આજે કટિંગ આવી ગયું હતું મારો ભાઈ, તો દાળિયાથી કટિંગ કરાવી રહ્યા હતા અને ગાડી ભરવાની હતી. તો તમે જોઈ શકો છો એકદમ ફર્સ્ટ ક્લાસ પોપિયા છે. આપણા કટ્ટા પણ કમ્પ્લીટ થવા મળ્યા છે. આજનું કામ પોપિયાનું પણ હતું, કપાસની ગાડી આવવાની હતી ને દોડધામ તમે જોઈ શકો છો. એકદમ દેશી પોપૈયા છે, કાંઈ ઘટે મારો ભાઈ? ઘટે તો જિંદગી ઘટે. કેમ છે ખેડૂત મિત્રો? જોયા ને પોપિયા, દેશી પોપિયા હો, ઘરના પોપિયા, કોઈ વેરાયટી કે આ તે માર્કેટમાંથી લાવીને કરેલા નથી. ઘરના જ પોપિયા, સારા એવા પોપિયા હોય, એમાંથી બિયારણ લઈ અને પોતે જ આપણે ઉત્પાદન કરી અને સોપાણ કરીને અત્યારે સારું એવું માર્કેટમાં લઈ લઈએ છીએ. તમે જોઈ શકો છો એકદમ ફર્સ્ટ ક્લાસ.
તો ખેડૂત ભાઈ, પોપિયા પણ તમે જોયા છે, એકદમ ફર્સ્ટ ક્લાસ છે. અને પોપિયાની ગાડી આવેલી હતી અને પોપિયાનો બગીચો તમને બધે બતાવ્યો છે, કેટલો બધો ફાલ આવેલો હતો. અને આ પાંચમી છઠ્ઠી વાર કટિંગ કરી દેવામાં આવે છે. તમે જોઈ શકો છો, એકદમ ફર્સ્ટ ક્લાસ, જ્યાં જો ત્યાં પોપિયો પોપિયો અને એકદમ તંદુરસ્ત, કોઈ દવા નહીં, કોઈ વસ્તુ નહીં, ઓનલી ફોર પાણી, પાણી ને પાણી. આની અંદર કોઈ જાતનો છંટકાવ કરવામાં આવતો નથી. એકદમ ઓર્ગેનાઇઝ પોપિયા છે આપણા, મતલબમાં દેશી ખાતર હમાય ભરેલું છે, એટલે ઉત્પાદન એકદમ પરફેક્ટ સારું એવું છે. તો ખેડૂત મિત્રો, ખરેખર જો બાગાયતમાં કોઈ પણ ખેડૂત મિત્રો રસ ધરાવતું તો આ કરવા જેવી વસ્તુ છે. ખેડૂત મિત્રો, કરજો હો મારો ભાઈ. તો ખેડૂત ભાઈઓ, ખરેખર પોપિયાની ખેતી કરવા જેવી છે. ઓછો ખર્ચ, ઝાઝું ઉત્પાદન, સારો એવો નફો અને કાચે કાચા જ જાય છે માર્કેટમાં મારો ભાઈ. ખેડૂત મિત્રો, ઘણા બધા મિત્રોને એમ થતું છે કે આનું શું કરવું. સાગર ભગુડા ચેનલમાં તમારું હાર્દિક સ્વાગતમ છે મિત્રો. તમે જોઈ શકો છો પોપિયાનો ઘેરો. હવે આવી ગયા છે આપણે કપાસની વાડીમાં, જે કપાસ ઘણા ટાઈમથી આપણે રાહ જોઈ રહ્યા હતા ઉધડિયા, અને ઉધડિયા ઘણું બધું આપણું કામ પતાવી દીધું છે. ત્રણ દિવસ કન્ટિન્યુ ઉધડિયા હાલ્યા, પંદર વીસ ઉધડિયા તમે જોઈ શકો છો, ધબધબાટી બોલાવી દીધી છે એણે. અને આજે છેલ્લો દિવસ હતો, હવે તો કન્ટિન્યુ ઉધડિયા આવ્યા હતા ત્રણ દિવસ, એટલે છેલ્લો દિવસ હતો મિત્રો. તો બધો કપાસ આપણો પૂરો થઈ ગયો છે. દોઢસો મણની ઉપર વીણી આવેલી હતી મિત્રો, એકદમ ફર્સ્ટ ક્લાસ. ભાગ્યો પણ ખાતરનું પૂર્ણ કરી રહ્યો છે, ખાતર પણ છાંટવાની તૈયારી છે, એટલે કે પૂરી થવાની તૈયારી છે. અને આ લોકો થોડો કપા રહી ગયો હતો તો કપા પણ કમ્પ્લીટ કરવા જતા રહ્યા છે. અને આપણે વાડીમાં આંટો મારીને પાછા ઘરે આવતા હતા, ત્યાંથી આપણે બીજી વાડીમાં જવાના હતા. ત્યાં બીજી વાડીમાં ગયા હતા, ત્યાં રોજના હગડ પડી ગયેલા હતા. તમે જોઈ શકો છો મિત્રો, આમાં જુવારનું વાવેતર કરેલું હતું અને આ બાજુ શીણાનું વાવેતર કરેલું હતું. તો રોજ કપાસમાંથી ને શીણામાંથી ને ઘાસમાંથી ને જુવારમાંથી ધબધબાટી બધું રાંધી નાખ્યું હતું. પણ હવે રોજ છે નીલગાય છે એ તો ન કરે એટલું ઓછું. અને આપણે વાડીમાં ખડ વાળતા હતા આપણા માણસ, તો ખડ પણ સુપડી ભરવા ગયા. કપાસ ભરવાનો હતો તો કપાસના લોકો પણ કમ્પ્લીટ થઈ ગયા, કેમ કે હવે ગાડી આવવાની હતી, એટલે કપાસનું કામ પણ એકદમ પૂરું થઈ ગયું હતું. ગાડી બાજુ કપાસની ગાડી પણ આવી ગઈ છે. તો ખેડૂત મિત્રો, કપાસની ગાડી આવી ગઈ છે. થોડોક લોચો એ હતો, તમને ખેડૂત મિત્રો અગાઉ પણ મેં કીધેલું હતું, લોચામાં એવું હતું કે લોકો ધારણે સો ગ્રામ વધારે લેવા માગતા હતા. મેં કીધું ભાઈ, ઇલેક્ટ્રોનિક કાંટો છે, એમાં સો ગ્રામ ન હોય, બસો ત્રણસો ગ્રામ એટલે કે ડાબકો ડાબકો બે ડાબકા હોય તો ચાલે. પણ હવે ઓલા કેમ દોથા દોથા જો ધારણે ધારણે થતા હોય તો ખેડૂતને હું ઉપરથી પડે, રાત દિવસ મહેનત કરે. અને અત્યારે ભાવ તમે ગણો, દોઢસો મણ કપાસ હોય કે સો મણ કપા હોય તો ક્યાં વાત જાય. એટલે ખેડૂત મિત્રો, તમને બધાને નમ્ર અપીલ છે મિત્રો, ખેડૂત ભાઈઓ, ખેતી કરતા ભાઈઓને એક જ કહેવામાં આવે છે, ઇલેક્ટ્રોનિક કાંટો હોય તો એની ઉપરથી ત્રણસોથી ચાલીસ ત્રીસ ગ્રામ ચાલીસ ગ્રામ ખાલી ગ્રામ કહેવાય, જે દોથ ઓલા કે એમ ખાલી ડાબકા બે ડાબકા જ જાય એવી રીતે ધારણ કરાવજો મારો ભાઈ, નહીંતર તમને ખબર નહીં પડશે. હામટો કપાસ છે તો મણે ઘટે, દસ કિલો ઘટે, પાંચ કિલો ઘટે અને બે બે પાંચ પાંચ પણ મણ ઘટે છે. એટલે ખેડૂત ભાઈઓ, ખરેખર કોઈ પણ વેપારી આવતા હોય તો ખાસ ધ્યાન રાખવા નમ્ર વિનંતી છે, કેમ કે ખેડૂતની ઘરે મહેનત કરી પરસેવાનું લઈને, એટલે આ છે આપણે જે વજન તમને દેખાડી રહ્યો છું એના સલાખાનો એટલે વજન છે, એટલે કે એનું જે કપડું હોય છે ભરવાનું એનો વજન છે, એ આપણે માઇનસ કરી દઈએ છીએ. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, ઇલેક્ટ્રોનિક કાંટા ઉપર ગાંસડી મેળવામાં આવે છે અને ગાંસડીનું વજન તમે જોઈ શકો છો, એ એકદમ ફર્સ્ટ ક્લાસ પરફેક્ટ. આપણે ઘણા બધી મથામણ પછી એણે પરફેક્ટ આપણું માન્ય રાખ્યું છે, નહીંતર આપણે ત્યાં સુધી પણ પહોંચી ગયા હતા કે ભાઈ આ કાયદેસરનું નથી, બિનકાયદેસરનું છે, આના પગલાં લેવા પડે. એટલે એ લોકો થોડાક ડરી ગયા અને કીધું કે તમે જેમ કહેશો એવી રીતે આપણે ઘરના જ કાંટે જોખામણ કરેલું છે. આપણે જે મણિકાન આવે છે કાંટાથી જોખામણ નથી કરેલું. પરફેક્ટ તમે ઇલેક્ટ્રોનિક કાંટામાં જોઈ શકો છો, ચાલીસ કિલોને ઉપર ચાલીસ ગ્રામ હોય કે ત્રીસ ગ્રામ હોય એનાથી એક પણ વધારે લેવામાં આવતો નથી. ખેડૂત ભાઈઓ, ખાસ ધ્યાન રાખજો, આવા વેપારીઓ આવે છે એ ન કરવાનું કરે છે અને જો તમને ન ખબર પડે તો તમારા પાંચ મણ પણ ગાયબ કરી નાખે છે, એટલે કે પાંચ મણ ખબર ન પડે મારો ભાઈ. એટલે ખાસ ધ્યાન રાખો, બને ત્યાં સુધી ઇલેક્ટ્રોનિક કાંટાનો ઉપયોગ કરો, જેના કારણે તમારો એક એક ડાફકું હોય કે એક દોથો હોય કે એક ચપટી હોય પણ વધારે ન જાય અને તમને પણ પાંચ રૂપિયા મળી રહે. કેમ કે આપણી મહેનતના છે, પરસેવાના છે, રાત દિવસ કામ કરેલું છે અને આ લોકો આપને ભાવ પૂરતો આપતા નથી, છતાં ભાવ આપવાના તો એક બાજુ ગયા, હાલો બસો ત્રણસો દબાવીને રાખીને વાત કરીને ઉપર જતા ધારણે ધારણે સો સો ગ્રામ જાતું હોય તો મિત્રો વિચાર તો કરો, દોઢસો ત્રણસો પાંચસો મણ કપા કે હજાર મણ કપા હોય તો આપણો કપા એમના કેટલો ઉઠાવી જાય છે. અને મિત્રો હા, મણિકા ચેક કરી અને પછી જ કરજો, બને ત્યાં સુધી મણિકા ચેક કરી લેવા, એ ભૂલાય નહીં. અત્યારે એવા બધા છે માર્કેટમાં કે તમે કલ્પના પણ નથી કરી શકતા. તમારું ખેડૂતને અભણ છે, અભણ છે, ખેડૂતને આમ છે તેમ છે, ખેડૂતને ખબર નથી પડતી. નહીં મિત્રો, ખેડૂત જાગી ગયો છે અને ખેડૂતે જ જાગવું પડશે આજ નહીં તો કાલે, નહીંતર આવા માણસો આવશે ને આવું કરશે, બીજી વાર ન કરે એ ખાસ ધ્યાન રાખજો. આ મહુવા તાલુકાનું જીનિંગ છે ગાયત્રી કોટન, જેને મણ ધારણે સો સો ગ્રામ લેવું હતું. ગાયત્રી કોટન મહુવા મેં એ હાલવા ન દીધું અને ઓનલી ફોર. જો મિત્રો, આપણે આ બીજી વાડીમાં આવી ગયા છે. ખાસ ધ્યાન રાખજો કપાસની વીણી માટે મિત્રો, ભૂલ ન પડવી જોઈએ. તો મિત્રો, ડુંગળીનું પણ ફર્સ્ટ ક્લાસ કામકાજ ચાલુ છે. વાડી આવીને તપાસ કરી, બાફીઓ બાફીઓ નથી, એકદમ તંદુરસ્ત. તો ખા સાગર સાગર ભગુડા ચેનલને લાઇક કરો, સપોર્ટ કરો આવા નવા નવા વિડીયા જોવા માટે. અને હું હંમેશા ખેડૂતના હિતની વાત કરવાવાળો માણસ છું. મારે પોતાને પચાસથી સાઠ વીઘા જમીન છે. જય જવાન, જય કિસાન. ખેડૂત.